હોય, ઈશ્વરે તમને સંપત્તિ આપી હોય તો તમારી નજરમાં, તમારી આજુબાજુમાં નજર કરજો, કોઈ એવો દિન દુખિયા માણસ હોય જેના પિતાની ગેરહાજરી છે, છોકરા હોશિયાર છે અને ભણવું છે, એની પાસે પૈસા નથી, તમે જે પહોંચી શકો એ પૈસા એને આપજો અને એ છોકરો ભણશે, એનો આશીર્વાદ મળશે ને સાહેબ, તમે મોટા મોટા મંદિરો બનાવો ને જેટલું ફળ મળે ને એટલું સાહેબ એ દીકરાની અભ્યાસ દ્વારા જે એનું જીવન બની જશે ને, મારો મહાદેવ બહુ રાજી થશે, બહુ રાજી થશે. હા, આ જરૂરી છે. હા, અને એ જ આપણા ગુજરાતની અંદર આપણે ગૌરવ થવું જોઈએ. નીતિનભાઈ જાની ઉર્ફે ખજૂરભાઈ, હા હા, જોરદાર તાલીથી વધાવો. આપણે કાંઈ ઓળખાણ નથી, કાંઈ પરિચય નથી મારે, પણ છતાંય ઘણા સમયથી દુખિયાનો બેલી, અને આમ કહેવું હોય તો વ્યાસપીઠના માધ્યમથી આ રામેશ્વરની અંદર આપણી કથા ચાલે છે તામિલનાડુમાં, એક વક્તા તરીકે એટલું કહી શકું ભાઈ કે નાના માણસોએ કદાચ ભગવાનને જોયા હોય કે ન જોયા હોય, પણ નાના માણસો એ જેણે જેણે મકાન બનાવી આપ્યા ને નીતિનભાઈએ, ત્યારે નાના માણસો એના મોઢામાંથી એવો શબ્દ નીકળેલો છે કે અમે ભગવાનને તો નથી જોયા, પણ નીતિનભાઈ ખજૂરભાઈને બે હાથ જોડીને લોકો એવું બોલ્યા હતા કે અમારા માટે ભગવાન હોય ને તો તમે છો સાહેબ. બહુ ડિટેલ કાંઈ મારે માહિતી એની મારી પાસે હોય અને હું ઓળખું છું, પરિચયમાં છું, જરાય નથી, પણ જે હું આપણા ગુજરાતમાં જે આપણે જોઈએ છીએ એ સત્ય વાત છે અને સત્ય કેવું એક નાના વક્તા તરીકે ફરજ છે. પોતાનું વતન બારડોલી. હવે કમસે કમ અત્યારના હિસાબ પ્રમાણે આપણે જોવા જોઈએ તો એક મકાન બનાવતા વિનુભાઈ અંદાજે નહીં નહીં તો 3-4 લાખ રૂપિયાનો ખર્ચો તો ગણીએ ને, ભલે એની પ્રમાણે બનાવતા હોય સાહેબ, પણ મને જ્યાં સુધી ખબર છે ત્યારે ત્યાં સુધી એનો ટાર્ગેટ હતો 200 મકાન સુધી, પણ 200 મકાન કરતાં પણ આજે આગળ કેટલાય મકાનો જેને મકાન નથી એવા લોકોને મકાન બનાવી આપ્યા. એ ભલે છે બે પગવાળા અને બે હાથવાળા, પણ છતાંય નાના માણસો એને ભગવાનનું રૂપ માને છે, ભગવાનનું રૂપ માને છે. આ કોઈ એની ખ્યાતિ માટે કે કોઈ એની પ્રશંસા કરવા માટે નહીં. અમુક અમુક વીડિયા આપણે એના જોઈએ ને તો આપણા રૂવાડા ઊભા થઈ જાય સાહેબ. આ નીતિનભાઈનું જીવન જોતા એવું લાગે છે કે તમને નથી લાગતું કે હવે બીજી જગ્યાએ કોઈ દાનની જરૂર નથી? આવા લોકો જે સદકાર્ય કરે છે, જે વસ્તુમાં જે દાન કરે છે એ બહુ મહત્વનું છે. હા, મેન્ટલ જે મગજની તકલીફો એવા લોકોને ટ્રીટમેન્ટ કરાવે છે, એવા લોકોને મકાન બનાવી આપ્યા છે. અને પાછું જ્ઞાતિ જાતિ જરાય નહીં હો, કોઈ પણ જ્ઞાતિનો કોઈ પણ જાતિનો હોય, એનું હૃદય એનું દિલ માનવું જોઈએ કે આ બરાબર છે, અહીંયા સેવા કરવી જોઈએ. અને રાત દિવસ તનતોડ મહેનત કરી એવા નાના નાના વ્યક્તિઓને નોંધ લઈ એને મકાન બનાવી આપે, ખરેખર એ કોઈક ભગવાનનો જ અંશ કહી શકાય, ભગવાનનો જ અંશ કહી શકાય છે. આ જરૂરી છે વાલા, હવે બહુ બીજું કંઈ જરૂર નથી. અને મેં તમને આગળ કહ્યું ને કે આ આપણા પુરાણો આપણને એ જ કહે છે કે બહુ વેદ નહીં વાંચો તો ચાલશે, દરેકને વેદના વાંચતા શીખી જાઓ. વેદ વાંચો એ સારી વાત છે, પણ હવે હકીકતમાં આ જરૂરી છે. કોઈ માણસ દુઃખી હોય તો એને સેવા કરો, એ બહુ મોટા મોટો આપણા શાસ્ત્રમાં ધર્મ બતાવવામાં આવ્યો છે. પરમ મંગલકારી ભગવાન શિવ મહાપુરાણની અંદર અત્રીશ્વર.